પારસ, પરિમલ અને ઇલાઇટ સ્કૂલે એન્યુઅલ ડે સેલિબ્રેટ કર્યો.
સાબરમતી બી કેબિન વિસ્તારની પારસ વિદ્યાલય પ્રાથમિક શાળા, પરિમલ ઉચ્ચતર માધ્યમિક શાળા અને ઇલાઇટ પબ્લિક સ્કૂલનો એન્યુઅલ ડે યોજાયો. આ વર્ષે એન્યુઅલ ડેની થીમ વસુધૈવ કુટુંબકમ, વિશ્વ એક પરિવાર રાખવામાં આવી હતી. ત્રણેય શાળાઓના વિદ્યાર્થીઓએ ડાન્સ સિક્વન્સથી લઈને મ્યુઝિકલ પરફોર્મન્સ અને નાટકોના પરફોર્મન્સના દ્વારા તેમની પ્રતિભા દર્શાવી હતી. દરેક પરફોર્મન્સને ઓડિયન્સ તરફથી પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું, જેમાં પેરેન્ટ્સ, શિક્ષકો અને મહાનુભાવોનો સમાવેશ થતો હતો.
તો રમ્યા હતા. આ વખતે જમણી બાજુથી અવાજ આવ્યો, ડાબી તરફથી ઓછો આવ્યો.
ધોરણ 10 અને 12માં શ્રેષ્ઠ ટકાવારી લાવનાર તેજસ્વી તારલાઓને 51,000 રૂપિયાની પ્રોત્સાહક રાશિ આપીને નવાજવામાં આવ્યા હતા. શાળા પરિવાર સાથે વર્ષોથી સંકળાયેલા સેવક અને સ્વચ્છતા કર્મીઓનું સહકાર રાજ્યમંત્રી જગદીશભાઈ વિશ્વકર્માના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું. સેવક અને સ્વચ્છતા કર્મીઓનું સન્માન કરાતા ઉપસ્થિત સૌ કોઈની આંખમાં સામાજિક સમરસતાના દર્શન થઈ રહ્યા હતા. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહેલા સહકાર રાજ્યમંત્રી જગદીશભાઈ વિશ્વકર્માએ કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ માતા પિતાને અપીલ કરતા જણાવ્યું હતું કે બાળકોની અંદર વસુધૈવ કુટુંબકમ, એટલે કે સમગ્ર વિશ્વ એક પરિવારની ભાવના જાગૃત કરવી જોઈએ. આપણી ભારતીય સંસ્કૃતિના મૂલ્યોથી બાળકોને માહિતગાર કરવા જોઈએ. રામાયણ, મહાભારત સહિતના ગ્રંથો અને તેના પાત્રો વિશે વિશેષ સમજ આપવી જોઈએ.
શાહ, પરિમલ વિદ્યાલય, પારસ વિદ્યાલય તથા ઇલાઇટ પબ્લિક સ્કૂલના મેનેજિંગ ટ્રસ્ટી તરીકે આજે અહીંયા શાળાનો વાર્ષિકોત્સવ ઉજવાઈ રહ્યો છે, જેની થીમ છે વસુધૈવ કુટુંબકમ, સમગ્ર વિશ્વ એ એક કુટુંબ છે તેવી ભાવના સાથે અમે આ કાર્યક્રમ ઉજવી રહ્યા છીએ. આજના કાર્યક્રમની ખાસ વિશેષતા, અમે અમારી શાળાના સ્વચ્છતા કરવી ગાર્ડ તથા પ્યુન સાથે પ્યુનને મુખ્ય અતિથિ છે. કદાચ કોઈના માટે શિક્ષણ ક્ષેત્ર એ વ્યવસાય હોઈ શકે, અમારા માટે શિક્ષણ ક્ષેત્ર એ વ્યવસાય નથી. બાળકોના આશીર્વાદ તથા દુઆઓ મેળવવાની ખૂબ જ મોટી ખાણ છે તેવું અમે સમજીએ છીએ. આજે ખૂબ જ મોટી સંખ્યામાં બાળકો, વાલીઓ તથા અન્ય મહેમાનો પધાર્યા છે. તે સૌનું આજે શાળા પરિવાર વતી હું સ્વાગત કરું છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.